જય માતાજી મિત્રો.
જય માતાજી.
તમે ખાંભા ગામના ગાંધી ચોકમાં ઊભા રહેતા કાકાનો સિંગ પાક કદાચ ખાધેલો હશે ને એના વિડીયો પણ યુટ્યુબની અંદર જોયા હશે.
હા, જોયેલો છે.
તો આપણે આજે શુક્રવારે આ કાકા પાસે આવી ગયા છીએ. એમનો સિંગ પાક દુબઈ સુધી જાય છે, સાચું ને?
હા હા, અરે અમેરિકા લઈ જાય છોકરા, સમજાવો.
તો પછી અમેરિકા પણ જાય છે આ કાકાનો સિંગ પાક. તો જો આ કાકા છે, આપણે બતાવું તમને. બોલો કાકા, તમારું નામ શું છે?
નામ છે ભોળાભાઈ.
ભોળાભાઈ. અને તમારા સિંગ પાકના વિડીયો બહુ યુટ્યુબની અંદર જોયા છે, તો તમે જરાક અમને એનું અમારા યુટ્યુબ દર્શક મિત્રોને માર્ગદર્શન આપો.
હા,
તો હું કઈ રીતના છે ભાવ?
તો ભાવ તો છે 150 રૂપિયા એક કિલો.
150 રૂપિયાના કેટલા? 150 રૂપિયાની 1 કિલોના કાકાનો સિંગ પાક દુબઈ અમેરિકા સુધી જાય એવું આ કાકાનું કેવું છે ને આપણે વિડીયોમાં જોયું પણ છે.
હા
અને જો આ બધા પડીકા બનાવ્યા, કોઈ 5 વાળા છે, 10 વાળા છે,
હા, એ બધું વ્યાજબી 5 રૂપિયા વેચે છે.
અને હા 5-5 રૂપિયા વાળું, જેથી કરીને શુક્રવારીમાં આવતા લોકોને 5 રૂપિયામાં બધી વસ્તુ મળી રહે.
હા, 10 રૂપિયામાં બે વસ્તુ મળી રહી.
હા, અને 10 રૂપિયાની જો આ તે છે સિંગ પાક. અને કાકા ખૂબ સરસ સિંગ પાક બનાવે છે. તો જો શુક્રવારીમાં આવો તો ગાંધી ચોકમાં રનિંગ ટાઈમમાં ઊભા હોય છે ને શુક્રવારે શુક્રવારી બજારની અંદર ઊભા હોય છે.
ઉભા હોય. હા
અને કાકાનું નામ છે ભોળાભાઈ.
હા,
તો તમે અવશ્ય પધારજો અને કાકાનો સિંગ પાક એકવાર અવશ્ય ટેસ્ટ કરજો. ભાઈ નાતાભાઈ જે કે એનો સિંગ પાકનો આપણે ટેસ્ટ કરી.
એટલે એક કે બે,
વાહ ભાઈ વાહ, યુનિક ટેસ્ટ છે, એકદમ નરમ મુલાયમ.
આ 10 એક આવે.
બસ તારે ખાવો છે સિંગ પાક? લે તું ખા સિંગ પાક. કેવો છે? વાહ, જો જશે આમ આમ કર્યું, મસ્ત છે.